નમસ્કાર મિત્રો, આજ છે તારીખ પંદર અને વાગ્યા છે અત્યારે સવા જેવું થઈ ગયું છે. અને અત્યારે અમે આવ્યા છે junagadh અમારી મોટી છોકરીને મૂકવા માટે હોસ્ટેલે, કેમ કે એ મકર સંક્રાંતિની બે દિવસ રજા હતી તો એના માટે આવી હતી. તો અમે આજે એને મૂકવા માટે આવ્યા છે. કાલથી એની સ્કૂલ પાછી ચાલુ થાય છે બારમામાંને. તો હવે અટાણે અમે જઈએ છીએ. અત્યારે તમને બતાવશું આજે કાશ્મીરી બાપુની જગા. આ અત્યારે એનું પાર્કિંગ છે, આપણે ગાડી પાર્ક કરી દી છે. તો અમે પહેલાં જમવાનું સાથે લઈ આવ્યા છે, તે સાથે આપણે પહેલાં જમી લઈએ પહેલાં, અને પછી આ રસ્તો જે જાય છે અહીંથી તમને દેખાય છે તે છે કાશ્મીરી બાપુની જગા જવા માટેનો રસ્તો. અને આ બાજુ આવો કંઈક નજારો છે. આ બાજુ ચારી તરફ જંગલી વિસ્તાર, આ જંગલ. તો અહીંયા ગાડીનું પાર્કિંગ પણ છે. એક ગાડી બીજી પણ પડી છે આપણી સાથે, આ બાજુ એક પડી છે ગાડી જો રહી. તો પહેલાં જમી લઈએ અને પછી જઈએ કાશ્મીરી બાપુની જગાએ, પછી તમને દેખાડીએ કાશ્મીરી બાપુની જગા. જો અહીંયા પાણી હજી ચાલુ જ છે, આપણે આ નદીના કિનારે જ બેઠા છે. અને એવા સામે આપણા ફેમિલી મેમ્બર બધાય બપોરના જમણવારની તૈયારી કરે છે, કેમ કે અમે જમવાનું સાથે જ લઈ આવ્યા હતા. અહીં છે જો નદી ચાલુ જ છે, પાણી વહી રહ્યું છે. અને અહીં કંઈક આવી જગા છે ત્યાં અમે અટાણે બપોરના જમવા માટેની. જો આ બધા તૈયારી ચાલુ છે જમણવારની. તો ચાલો વર્તિકાબેન, જો હવે જમવાની તૈયારી કરી લઈએ, જમી લઈએ, પછી આપણે જઈએ તમને કાશ્મીરી બાપુની જગ્યાએ લઈ જઈએ. ચાલો, સૂકી ભાજી થેપલા અમારું ફેવરિટ ભોજન છે. બહાર નીકળીએ એટલે જો અમારા વર્તિકાબેને હાથે જઈમાં છે, અત્યારે ભૂખ લાગી ગઈ એટલે સીમાબેનને. ચાલો જમીન મળીએ આપણે. ચાલો, આ બાજુથી રસ્તો જાય છે, હવે કેટલું છે ખ્યાલ નથી, એકાદો કદાચ દોઢક કિલોમીટર જેવું અંદર ચાલીને જવું પડે. આ આપણે ગાડી અહીં પાર્કિંગ કરી છે અને આ બાજુથી ભવનાથ બાજુથી આ રસ્તો આવે છે. ચાલો, અમારા ફેમિલી મેમ્બર બધા જમી લીધું છે અને તૈયાર થઈ ગયા છે. વર્તિકાબેન રેડી ને? ચાલો, આ રસ્તો જાય છે હવે જંગલમાં થઈને કાશ્મીરી બાપુની જગ્યાએ જવા માટે. જો જંગલમાં થઈને જ રસ્તો જાય છે, ચારી બાજુ જોઈ શકો છો ઘટાદાર વૃક્ષો અને એની વચ્ચેથી આવો રસ્તો જાય છે. કદાચ દોઢક કિલોમીટર છે કાં એક કિલોમીટર જેવું રન છે, બહુ આઈડિયા નથી. તો આ રસ્તો સીધો ત્યાં જ જાય છે. એમ તો જો આ લોકો સ્કૂટર લઈને જાય છે અને કદાચ ગાડી લઈને જવું હોય તો પછી જઈ શકીએ એવી હાલત તો છે, કેમ કે રસ્તો તો કમ્પ્લીટ જ છે. પણ મેં ગાડીમાં પાર્કિંગ કરી દીધી કેમ કે મને આગળનો બહુ આઈડિયા નહોતો. એટલે જો આ નદી અહીંથી ચાલુ આપણે મળી છે, એક નદી વહેતી નદી છે.
જો આ નદી મળી છે, આપણે હવે એને વોટર ક્રોસિંગ કરવું પડશે. અહીંથી પાણીમાં ચાલીને આપણે જવું પડશે. હવે આ રસ્તો અહીંથી જવાય છે.
હાલો આપણે
જો અહીંથી સાઈડમાંથી માણસો જાય છે, પણ ના ના આપણે અહીંથી આપણે પાણીમાં થઈને જશું.
હું સેથી વઈ જા ના
એ આમાં રેતી કેવી ચમકે જોઈ લે.
પણ મારે ભીનું થઈ જાય.
મસ્ત ક્લીન
તો રેતી જો ચમકે,
પાણી મસ્ત છે. જો ચાલો, આ પાણીમાં થઈને આપણે સામેની સાઈડમાં જવું પડશે.
આ પાણી મજા આવે.
અમારા ફેમિલી મેમ્બર બધાય વોટર ક્રોસિંગ કરીને જઈ રહ્યા છે. જો આ સીમા આગળથી હાથ ઉલ્લે હાથ ઊંચા કરે છે, જોઈને એક વોટર ક્રોસિંગ કરી લીધું છે. અમે હવે રાહ જોઈ રહ્યા છે, કેમ કે અમારે વર્તિકાબેનને તેડીને લઈ જવા જોઈએ, નકર પગ પલટી જાય. બૂટ પહેર્યા છે તો
મમ્મી મોજા પહેર્યા.
તે મોજા પહેર્યા ને એટલે જ ને તારા પલટી જશે. અમારા સીમાબેનની કાંઈ મગજમારી નહીં. એ જો એના ચપ્પલ એને રીતે હાથમાં લઈને નીકળી ગઈ અને ઉતરીને છે એને હાલતી થઈ ગઈ બહાર નીકળીને. અને આ જો હજી હાલે રે, આ ચપ્પલની બૂટની બૂટની ચપ્પલ ચપ્પલ ને બૂટ એવું હાલ્યા રાખે છે. જો હાવ એમ થાય કે જંગલમાંથી આપણે નીકળી રહ્યા છે. જો જંગલ જ છે, જો કે આ જંગલી વિસ્તાર જ છે, આખો જંગલનો જ વિસ્તાર છે. પણ એમાંથી જવામાં કોઈ આપણે અટાણે બીક કે ડર કે એવું કંઈ લાગે એવું કંઈ છે નહીં, કેમ કે ઘણા માણસો જાય છે ને આવે છે. હમણાં ઘણી ગાડીઓ ગઈ છે, એકાદું સ્કૂટર તો એમનેમ ગયું છે, બાકી બધી ગાડીઓ પાર્કિંગમાં હતી તે બધા પણ હાલીને ગયા છે. એટલે આપણે કોઈ વન્ય પ્રાણીઓથી કંઈ ચિંતા કરવાની જરૂર છે નહીં આમાં. તમે આરામથી આવી શકો છો. એમ થતું હોય છે ને કે પાણી વારવા ગયા હતા, પગ હજી હુકાણા નથી એટલે એમને ભલે પૈસા ઉચારીએ. જો વાનરભાઈ પોતાનો ખોરાક શોધી રહ્યા છે બેઠા બેઠા. જાય બેઠો છે, એક અહીં બેઠો છો, એક ભાઈ અહીં બેઠા છે.
જોવે લે હનુમાન નું
કપિરાજ કપિરાજ ઝાડ ઉપર પોતાના સ્થાન ગ્રહણ કરીને મજા માણી રહ્યા છે એની.
અહીંયા રહ્યા હનુમાન બાપા.
ઘણા લોકો એવું કહે છે કે મનીષભાઈ તમે બહુ ફરો છો, પણ હકીકતે એવું હોય છે કે આવી રીતે ક્યારેક કામે નીકળ્યા હોય ક્યાંય, જેમ કે આજે મારી છોકરીને મૂકવા આવવાની હતી, આની પહેલાં એમ જ્યારે તેડવા આવ્યા હતા, આની પહેલાં જ્યારે આવ્યા હતા junagadh ત્યારે પણ અમે girnarને ગયા હતા. તો આવી રીતે જ્યારે ક્યાંક કામે કે ગયા હોય, હમણાં જેમ કે અમે માનતા પૂરી કરવા માટે મધ્યપ્રદેશ ગયા હતા, તો ત્યાં પછી સાત આઠ બ્લોક બની ગયા હોય. તો આવી રીતે જ્યારે બહાર નીકળીએ છીએ ને ત્યારે બ્લોગ બનાવી લઈએ છીએ અને પછી બે ત્રણ દિવસ બે ત્રણ દિવસના અંતર ઉપર બ્લોગને આપણે મૂકીએ છીએ, જેથી કરીને બધાને લાગે છે કે ઓહો મનીષભાઈ બહુ ફરે છે. એવું નથી, પણ જ્યારે કામે ગયા હોય ક્યાંય તો ત્યાં આવી રીતે આપણે બ્લોગ ઉતારી લીધો હોય, પછી આપણે ધીરે ધીરે એને આપણે અપલોડ કરતા રહીએ. તો આવી રીતે છે. ડેઈલી કંઈ ફરવા માટે સ્પેશિયલ નથી જતા, આવી રીતે કામે ગયા હોય તો વ્લોગ ઉતારી લીધા હોય, આવું છે હકીકતે.
જો આપણે આ નદી ક્રોસ કરીને આવ્યા છે, નાનકડી એવી નદી છે, અત્યારે તો ઓછું પાણી જાય છે. અને આપણે પહોંચી ગયા છે અત્યારે કાશ્મીરી બાપુની જગ્યા ઉપર. આ એની પાર્કિંગની કંઈક એવી વ્યવસ્થા છે અહીં. ચાલો આ બાજુથી આપણે દર્શન માટે જાશું. બૂટ ચપ્પલ અહીં ઉતારી, બૂટ ચપ્પલ ઉતારવાનું છે બેટા, જો ની આગળ ઉતાર દે. ચાલો અહીં બૂટ ચપ્પલ ઉતારી. આવો છે કંઈક નજારો જંગલની વચારે, જોઈ શકો છો.
મમ્મી, મંદિર ખુલ્લું.
છે દાંતેશ્વર મહાદેવ.
જય મહાદેવ.
જય મહાદેવ. જો દીકરો, મારો દીકરો બોલ્યો. ચાલો આ સીડીએથી હવે આપણે ઉપર જાશું. આવો કંઈક છે નજારો, જોઈ શકો છો. અહીં છે ખોડિયાર માતાનું મંદિર, અહીં શ્રી ખોડિયાર. ચાલો ત્યાં પણ દર્શન કરી લઈએ આપણે. અહીં છે ખોડિયાર માતાજીનું મંદિર. જય માતાજી, જય માતાજી, જય ખોડિયાર માતા. ત્યારે મંદિરનું દ્વાર તો બંધ છે, પણ બહારથી આપણે દર્શન કરી લીધા. જય માતાજી. આવો કંઈક છે નજારો. નીચેથી આપણે હમણાં આવ્યા, બાકી ચારે તરફ જંગલ ને જંગલ જ છે. ચાલો હવે આપણે ઉપર દર્શન માટે જઈએ. સામે જે દેખાય છે તે છે બાપુ. આ જે તમને દેખાય છે તે આવો છે કંઈક નજારો. અહીંયા દર્શન માટે બધા બેઠા છે. થોડીક વાર પછી તમને અંદર બતાવીએ આપણે. છે કાશ્મીરી બાપુ. ચાલો અહીં દર્શન કરી લ્યો. એમ કરી લે. આ બાજુ ભોજનાલય છે જમણવાર માટે, બપોર પ્રસાદી આપે છે ત્યાં. આ રસ્તેથી આપણે ઉપર આવ્યા અને આગળ જઈએ છીએ હવે દર્શન કરવા માટે. આ એક મંદિર અંદર બનેલું છે કાર્તિકેય સ્વામીજી. અહીં છે મહાદેવ બિરાજમાન છે. હર હર શંભુ, જય મહાદેવ, જય શ્રી શંભુ. અહીં કાર્તિકેયમાં કાર્તિકેયનું મંદિર છે. આ છે કાર્તિકેયનું મંદિર.
છે kashmiri bapu અંદર બિરાજમાન છે. જો અત્યારે બધા પ્રસાદી લેવા બેઠા છે. અમે તો આમાંથી જમીને જ આવ્યા હતા, પણ છતાં એને એવું કીધું છે કે પ્રસાદી લઈને જ જાજો, એટલે અમે જરા તરા થોડીક આપણે શાસ્ત્ર પૂરતી પ્રસાદી લઈ એના માટે આપણે બેઠા છીએ. તો આ બધા અત્યારે પ્રસાદી લેવા બેઠા છે. આ છે મંદિરની પાછળનો ભાગ અને અહીંયા બપોરે પ્રસાદી લઈ અને આપણી થાળી આપણે જાતે જ સાફ કરવાની હોય અને પાછી જ્યાં હોય ત્યાંથી લીધી હોય ત્યાં મૂકી દેવાની. આ છે પાછળનો સાઈડનો કંઈક આવો નજારો. જો આપણે અહીં ના તાર મમ્મી ધોઈ નાખશે, તું હાથ ધોઈ નાખજે. અહીંયા આપણે થાળી વાટ વાટકાજી લઈ આવીએ છીએ એમાંથી પ્રસાદીના, તે આપણે અહીંયા સાફસૂફ કરી અને પાછા જગ્યાએ મૂકી દેવાના. ચાલો, દર્શન થઈ ગયા, પ્રસાદી લઈ લીધી છે. હવે નીકળીએ છીએ આપણે કાશ્મીરી બાપુની જગ્યાએથી જુનાગઢ તરફ, કેમ કે હવે આ બેનને આપણે ત્યાં ડ્રોપ કરવાના છે, મહેકબેનને. પછી આપણે ત્યાંથી પાછા એને હોસ્ટેલે મૂકી પછી પોરબંદર પાછા રવાના થઈ જઈએ. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો અવશ્ય જણાવજો. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવજો.